સવાલ છે કે લોહીની ઉણપ એટલે કે એનિમિયા એ શરીર માટે કેટલું નુકસાનકારક છે? હવે શરીરમાં લોહી કે હિમોગ્લોબિન ઓછું થઈ જવું એને એનિમિયા કહેવાય. ગુજરાતી ભાષામાં એને પાંડુરંગ કહીએ છીએ. ગુજરાતમાં કે ભારતમાં આ લોહી કે હિમોગ્લોબિન ઓછું થવાનું સૌથી સામાન્યમાં સામાન્ય કારણ એ આયરન ડેફિશિયન્સી છે. ખોરાકમાં લોહ તત્વની ઉણપ હોવી કે પછી આંતરડા દ્વારા લોહ તત્વનું શોષણ ઓછું થવું કે પછી અન્ય કારણોસર શરીરમાંથી લોહીનું વહી જવું, જેમ કે મહિલાઓમાં માસિક ધર્મ દરમિયાન, માસિક સ્રાવ દરમિયાન સિત્તેર એંશી સો એમએલ જેટલું લોહી નીકળી જાય. આ લોહીની સાથે સાથે એમાં રહેલું આયરન પણ નીકળી જાય. એવા કિસ્સામાં જો ખોરાકમાં આયરન પૂરતું ન હોય કે આયરનનું શોષણ પૂરતી રીતે વ્યવસ્થિત રીતે થતું ન હોય તો આ મહિલાઓમાં આયરનની ડેફિશિયન્સી જોવા મળે અને એક હદ કરતાં આયરનની ડેફિશિયન્સી વધે તો પછી આયરન ડેફિશિયન્સી એનિમિયા થાય. એ ઉપરાંત એનિમિયા થવાના પણ બીજા કેટલાક કારણો હોય છે, જેમાંનું એક કોમન કારણ એ ખોરાકમાં વિટામિન બી નાઇન અને vitamin B twelve, folic acid અને મેથિલકોબાલામિન આ બેની ઉણપ હોવી, રક્તસ્રાવ વધારે પડતો રક્તસ્રાવ થયા પછી, જેમ કે હરખ હરસ કે મસા થયા હોય અને સંડાસના માર્ગે લોહી વહી જાય, એ ઉપરાંત કોઈ ઈજા થઈ હોય ને લોહી વહી જાય, કેટલાક આનુવંશિક કારણો જેમ કે સિકલ સેલ એનિમિયા, એમાં પણ શરીરમાં લોહીનું પ્રમાણ, હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું હોય છે. લાંબા સમયની બીમારી, ખાસ કરીને ક્રોનિક કિડની ડિસીઝ, એમાં પણ શરીરમાં એનિમિયા જોવા મળી શકે છે. આમ એનિમિયા અલગ અલગ કારણોસર થતી બીમારી છે અને ડ્યુરેશનના આધારે કેટલા લાંબા સમયથી એનિમિયા ધીરે ધીરે વધી રહ્યો છે એના આધારે શરીરની એને સહન કરવાની ક્ષમતા અલગ અલગ હોય છે. બહુ જ લાંબા સમયથી ધીરે ધીરે આયરનની ઉણપ થતી હોય તો કેટલીક વખત આઠ હિમોગ્લોબિન આઠ ટકા હિમોગ્લોબિને પણ વ્યક્તિને કોઈ લક્ષણ ન હોય અને અચાનક ઈજા થવાથી, દાખ ચપ્પુ વાગ્યું હોય અને લોહી વહી ગયું હોય તો દસ હિમોગ્લોબિને પણ લક્ષણો આવી શકે. સાધારણ રીતે હિમોગ્લોબિન ઓછું થવાના લક્ષણોમાં ચામડી ફિક્કી પડી જવી, મોઢું ફિક્કું પડી જવું, હાથ ફિક્કા પડી જવા, થાક લાગવો, અશક્તિ લાગવી, શ્વાસ ચડી જવો. હવે આ એનિમિયા કેટલા લાંબા સમયથી છે અને કેટલો વધારે તીવ્ર છે એના આધારે એના લાંબા ગાળાના માઠા પરિણામો જોવા મળે છે. ખાસ કરીને ચક્કર આવવા, આંખે અંધારા આવવા, પડી જવું, બહુ લાંબા સમય સુધી હોય તો હાર્ટ ફેલિયરમાં જવું, પગે સોજા આવવા જેવા અનેક લક્ષણો અને લાંબા ગાળાની આડઅસરો એનિમિયાના કારણે થઈ શકે છે. એટલે જો કોઈ વ્યક્તિને એનિમિયા હોય, હિમોગ્લોબિન પુરુષોમાં તેર કરતાં સાડા બાર કરતાં ઓછું અને મહિલાઓમાં સાડા અગિયાર કરતાં ઓછું હોય, તો એ એનિમિયા કયા કારણોસર છે એની યોગ્ય તપાસ કરાવી ને ફિઝિશિયનની સલાહ મુજબ એની સારવાર કરાવવી જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.